પણ વાસ્તવિકતામાં મહિલાઓને પોતાના ઘરમાં પણ અસુરક્ષિત અનુભવ કરવો પડે છે ઓર્ચિડ વેલીમાં પીજી અને ભાડે રહેતા યુવકોની દાદાગીરી એટલી વધી ગઈ છે કે મહિલાઓ ત્રાઇમામ પોકારી ગઈ છે આ યુવકો અર્ધનગ્ન થઈને ગેલેરીમાં ફરે છે મોડી રાત સુધી મોટે અવાજે પાર્ટીઓ કરે છે અને મહિલાઓ સાથે ગેરવર્તન કરે છે આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે આટલી ગંભીર ફરિયાદો લઈને મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી ત્યારે પોલીસ અધિકારીઓએ ફરિયાદ સાંભળવાને બદલે માત્ર મૌન ધારણ કર્યું જાણે ક્યાં સામાન્ય બાબત હોય જો આ ઘટના કોઈ મંત્રીના બંગલા કે મોટા અધિકારીના એપાર્ટમેન્ટમાં બની હોત તો શું પોલીસનું વલણ આવું જ રહ્યું હોત શું ત્યાં પણ પોલીસ એફઆઈઆર નોંધવાની ના પાડી હોત કદાચ નહીં અહીં કાયદો અને વ્યવસ્થાનું કવચ જાણે પીગળી ગયું હોય એવું લાગે છે જ્યારે સોસાયટીના કચરામાંથી દારૂ અને બિયરની બોટલો મળે અને પોલીસ આંખાડા કાન કરે ત્યારે પ્રશ્ન થાય છે કે કાયદાનું શાસન કોના માટે છે શું આ પોલીસ એ જ પોલીસ છે જેની પાસે ડબલ એન્જિન સરકારની સુરક્ષાનું કવચ છે

और पिछले दो महीने से हम लोग इस सोसाइटी में रह रहे हैं और इस सोसाइटी में सबसे बड़ा जो मेस्क है वो है पीजी वालों का तो जो बैचलर्स हैं बैचलर लड़के है या बैचलर लड़कियां जो हैं अनमरिड ये लोग यहाँ पर पूरी भीड़ इकट्ठा करके रखा हुआ है और ओनर्स ने हमको बिना पूछे ये वाला जो फ्लैट है उनको रेंट पे दिया हुआ है ज्यादा पैसे मिले उसकी वजह से बट आज हमको ये पता चल रहा है कि ये लोग इधर नशा करते हैं बैदर पीते हैं दारू पीते हैं ये सब नशा करके वो लोग स्विमिंग पूल में भी कूदते हैं ग्यारह साढ़े बजे रात को और फिर इसको भी वो छेड़के करते हैं अगर हम कुछ बोलने की कोशिश करते हैं तो वो उल्टा हमको धमकी देते हैं कुछ लड़कों ने तो हमको कल भी मेरे को खुद पर्सनली धमकी दिया धमकी तो दिया और ये भी बोला तेरे को बाद में देख लेंगे और हमको किसी चीज का सपोर्ट नहीं मिल रहा हम पिछले डेढ़ दो महीने से बहुत पोलाइटली ओनर्स के साथ बात करने की कोशिश कर रहे हैं बट हमारी बात कोई नहीं रहा है और न ही वो अपने अपने टेनेंट्स को भी वो ऑनर्स बचाने के लिए नहीं आ रहे हैं वो हमारे ऊपर एलिगेशन लगा रहे हैं जबकि નમસ્કાર જય હિન્દ જય ભારતનું યુવરાજસિંહ જાડેજા ગુજરાતનું જેને સૌથી સેફેસ્ટ સિટી કહેવામાં આવે છે એવા અમદાવાદ વિસ્તારમાં જે સેલા છે એ સેલા

ત્યાં રાળો પાડી પડે ચીસો પાડી પડે કીધું ભાઈ આ વ્યક્તિઓ વિરુદ્ધ તમે ફરિયાદ નોંધો અને એ ગુનેગારોને તમે સજા આપો જયારે આ વાત એ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી તો એ પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મહિલાઓની ફરિયાદ લેવામાં નથી આવતી જે સમાજમાં કહી શકે કે મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવે છે મહિલાઓની એટલે કે નારી વંદનાની વાતો કરવામાં આવે છે જે સમાજની અંદર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે એ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં કહી શકે ઉચ્ચ અધિકારીઓ જે છે એ આ બહેનો દીકરીની ફરિયાદ સુધા પણ નોંધતા નથી એ કરવી વાસ્તવિકતા છે અને ગુનેગારોના પ્રાઇવેટ ગાર્ડ બની અને ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારી એમને છાવરવાનું કામ કરતી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને માની લે કે આ ઘટના કદાચ એમએલ ક્વાર્ટરમાં બની હોત માની લે કે આ ઘટના કદાચ જે પોલીસના જે ક્વાર્ટર હોય એમાં બન્યું તો શું એ પોલીસ ફરિયાદ નો નોંધ પોલીસ તાત્કાલિક એમાં ફરિયાદ નોંધ પણ આ વિસ્તારમાં શા માટે આ ફરિયાદ નોંધવામાં નથી આવતી એ એક પ્રશ્ન છે